લુણાવાડા નગર વિસ્તારમાં આવેલા નાગરવાડા વિસ્તારમાં વર્ષો જૂનું સુપ્રસિદ્ધ હાટકેશ્વર મહાદેવ આવેલું છે. આ હાટકેશ્વર મહાદેવમાં એકસો પચાસમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં દેશ વિદેશ સહિત વિવિધ રાજ્યોમાંથી નાગર બ્રાહ્મણો પાટોત્સવમાં ઉજવણીના ભાગરૂપે જોડાયા હતા. જ્યારે પાટોત્સવમાં હાટકેશ્વર દાદાની ભવ્ય શોભાયાત્રા લુણાવાડા નગરના વિવિધ માર્ગો પર ફરી પરત ફરી હતી. જ્યારે શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ચૈત્ર સુદ ચૌદસ, અમારા ઈષ્ટદેવ હાટકેશ્વર દાદાનો આજે પ્રસંગ અને આ બધા અમે આજે હાટકેશ ભક્તો નાગરવાડો દેશ દેશાવરથી અહીંયા આગળ આવીએ છીએ અને દાદાની પાલખી, એમ કહેવાય છે કે આજે છસો વર્ષથી આ પ્રસંગ ચાલતો આવ્યો છે અને અમારા જે નીલકંઠભાઈ છે એમની છઠ્ઠી પેઢી અત્યારે આ હાટકેશ્વર દાદાને સેવા આપી રહી છે. આ એક એવો પ્રસંગ છે કે જેમાં કોઈ પણ જાતના એ ધર્મ કે એના વગર અમે એનો આનંદ લઈએ છીએ. ભક્તિ અને શક્તિનો મિલાપ એટલે આજે અમારું હાટકેશ્વરનો દિવસ
પાટોત્સવ પાટોત્સવ.
એમાં દરેક વર્ગ પોતપોતાની રીતે પોતાની મહેનતથી એમાં અમે લોકો અહીંયા આવીએ છીએ અને એનો આનંદ લઈએ છીએ. સવારના શંખનાદથી આ દિવસ શરૂ થાય છે અને રાતના અત્યારે પૂજન અર્ચન કરી અને માતા દાદાનો પ્રસાદ બધા જ અમે લઈશું અહીંયા આગળ. સૌ સાથે બોલીએ, ધર્મ કી જય હો, અધર્મ કા નાશ હો, પ્રાણીઓ મેં સદ્ભાવના હો, વિશ્વ કા કલ્યાણ હો. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. જય હો, જય હો, જય હો.
સૌરાષ્ટ્રે સોમનાથં ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યાં મહાકાલમ.